નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, શરદપુનમની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. શરદ પૂનમે ભક્તોને આશીર્વાદ આપવા આવે છે માં લક્ષ્મી, તો ઘરના મુખ્ય દ્વાર પર જરૂર આ ઉપાય કરજો. મિત્રો, છ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારના દિવસે અશ્વિન માસની શરદ પૂર્ણિમા છે અને આ શરદ પૂર્ણિમાની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેજો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે આ દિવસ એટલો ખાસ, એટલો મહત્વપૂર્ણ છે કે જેમ જે મનોકામનાઓ મોટી પૂજા અનુષ્ઠાન કરવાથી પૂર્ણ થતી નથી, તે આ શરદ પૂર્ણિમાની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાયને કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ પણ મળ્યું છે, કારણ કે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. એટલા માટે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ. તો તમે પણ છ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારની રાત્રે એટલે કે શરદપુનમની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લો અને પછી જ કરજો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હશે, તમને તેનું કારણ પણ ખબર નથી. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો એનું પણ કોઈ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અથવા તો કોઈ પણ પ્રકારનો મંગલ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો હોઈ શકે છે. એ કંઈ પણ હોઈ શકે છે, પરંતુ આ ઉપાય કરવા માટે તમારે દોષોને પણ શોધવાની જરૂર નથી. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, એટલે કે રાત્રે કયા સમયે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં જણાવીશું. પરંતુ તે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો અને સાથે જ આ વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. તો જુઓ, આ ઉપાય શા માટે કરવામાં આવે છે તે કંઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તે માટે તમે આ ઉપાયને કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામનાને પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી જ આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે મા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાયને કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને મીઠાનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ બહેનો એ ઘરની લક્ષ્મી હોય છે.
અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેને પરિણામો ખૂબ જ ઝડપી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીતર આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટા હોય, નાના હોય કે બાળક હોય. જે વ્યક્તિ આ એક ચપટી મીઠાનો ઉપાય સમજી લીધો તેને સોમવારે એટલે કે શરદ પૂર્ણિમાની રાત્રે આ ઉપાયને ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે શરદ પૂનમના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ અને સાથે જ મુખ્ય દ્વાર પર એવો તો કયો ઉપાય કરવો જોઈએ જેના દ્વારા સુખ સમૃદ્ધિ ઘરમાં હંમેશા ટકી રહે અને આ ઉપાયને રાત્રે કયા સમયે કરવાનો છે. તો જુઓ, છ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારની રાત્રે એક ચપટી મીઠાનો આ ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવ્યા હશે કે આ સમય ક્યારે હોય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરશો તો તમને ઉપાયના પરિણામો ચોક્કસ મળશે. તો સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે તમે આ એક ચપટી મીઠાનો ઉપાય કરી શકો છો. તો હજુ પણ ઘણા લોકો ચોક્કસ રીતે આ પ્રશ્ન પૂછે છે, અમે કામ ઉપર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં થોડું મોડું થાય તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકો પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી શકતા નથી તો તમને આવવામાં મોડું થાય છે, તો તમે રાત્રે આ ઉપાય સાંજે સાત વાગ્યા પછી લઈને બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે છ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારે અશ્વિન મહિનાનો શરદ પૂનમનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમયમાં તે ઉપાય કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણોસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં કોઈ સમસ્યા નથી. તમે આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, જો તમે ખૂબ જ ચિંતિત છો, જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો છો, ખૂબ જ મહેનત કરો છો, પરંતુ તમને તેનું પરિણામ મળતું નથી. સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ થઈ શકતા નથી, તો તમારે આ શરદ પૂનમની તિથિ પર આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું સોમવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ ફેંકી દો. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજી લો કે તમને દેવી લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય પણ દુઃખનો વાસ નહીં થાય અને તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતા હંમેશા માટે દૂર કરી શકશો.
તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠાનું ખૂબ જ અસરકારક છે. તેના કરવામાં આવેલા ઉપાય વ્યક્તિના જીવનમાં રાતોરાત દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે. મા લક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબી ક્યારેય તે ઘરમાં પાછી આવતી નથી. અને સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરી દે છે. તો ચાલો જાણીએ કે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક કાચની વાટકી લેવાની છે. તેમાં થોડું મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં એ મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલું વાસણને બાથરૂમમાં રાખો, નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવાનું છે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તો આ ઉપાય કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પૂર્ણ કરવા નથી દેતી. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. નિર્ધનતા અને દુઃખ દૂર થઈ જશે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે તમે શરદ પૂનમના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો અને આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્યો કરે છે, કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય તો સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલશે. જ્યારે તમે કોઈ પણ કામ પર જઈ રહ્યા હોય, વ્યવસાય માટે તમારી દુકાને જઈ રહ્યા હોય, જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારા દરેક સમસ્યાઓ દૂર થાય છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા માટે રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે શરદ પૂનમના દિવસે તમારે ઘરમાં આ મીઠાનો ઉપાય અવશ્ય રીતે કરવો જોઈએ અને સાથે જ દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધારેમાં વધારે સુખ અને સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે, તેના જીવનમાં, એના ઘરમાં, એના પરિવારમાં બધા સભ્યોના જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતો રહે. તો આજે અમે તમને જણાવીશું કે મીઠાનો આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા વાસ રહેવાનો છે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરજો તો તમને તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તમે તમારા જીવનમાં જે પણ કામ કરો છો તે ખૂબ જ સરળતાથી કરી શકશો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી બધી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે, કામ પૂરું થતું નથી. તો આ લોકોના કામમાં અવરોધો આવી રહ્યા છે. તે કોઈ પણ કામ કરવા માંગે છે પરંતુ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ?
તમારે સિંધવ મીઠું લેવાનું છે અને એક નાનું કપડું લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું રાખવું પડશે. તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લો અને હવે તે મીઠું તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ છો, જ્યાં પણ રહો છો, જ્યાં પણ કામ કરો છો ત્યાં તમારે હંમેશા મીઠાને તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જો તમારા જીવનની મોટી સમસ્યાઓ કે જેના કારણે તમે કામ કરી શકતા ન હતા અને તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા તે દૂર થઈ જશે અને વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા તે પણ કાર્ય પૂર્ણ થઈ નહોતું રહ્યું અથવા તો કંઈ પણ લેવા માંગતા હતા તે કરી શકતા ન હતા, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમને તે તમારા જીવનમાં જાતે જોશો કે ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તમારે આ ઉપાય શરદ પૂર્ણિમાના દિવસે ખાસ અજમાવવો જોઈએ. તો ચાલો હવે જાણીએ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તો તમારે થોડું મીઠું લેવાનું છે. થોડું સિંધવ મીઠું લીધા પછી જે પાણીથી તમે કચરા પોતા કરો છો તેમાં સિંધવ મીઠું નાખવાનું છે અને તે નાખ્યા પછી તમારે તમારા ઘરમાં કચરા પોતા કરવાના છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે તમે સમજજો તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ નહોતું થયું અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલીઓ હતી, આ પ્રકારની સમસ્યાઓ અને આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે તે તમારા જીવનમાંથી અને ઘરમાંથી દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી જ આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તો મિત્રો, હવે જાણીએ કે શરદ પૂનમે ભક્તોને આશીર્વાદ આપવા માટે માં લક્ષ્મી આવે છે, તો ઘરના મુખ્ય દ્વાર પર કયો ઉપાય કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે? ભારતભરમાં છ ઓક્ટોબરે શરદ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવશે. તેવી માન્યતા છે કે આ રાત્રે ચંદ્રમા ધરતીથી ખૂબ જ નજીક હોય છે. શરદ પૂર્ણિમાના વ્રતનો વિશેષ મહિમા રહેલો છે. એવું કહેવાય છે કે આ દિવસે ધનની દેવીમાં લક્ષ્મીનું અવતરણ થયું હતું. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નારદ પુરાણમાં જણાવ્યા પ્રમાણે શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મી ઘુવડ પર સવાર થઈને પૃથ્વીનું ભ્રમણ કરે છે, એટલે આ દિવસે માતા લક્ષ્મીની વિશેષ પૂજા અર્ચના કરવાનું વિધાન છે. એવી માન્યતા રહેલી છે કે આ દિવસે દેવી લક્ષ્મી તેના ભક્તોને ધન, વૈભવ, યશ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. તેથી ઘરમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર દીવો પ્રગટાવીને દેવીનું સ્વાગત કરવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં રાધા અને ગોપીઓ સાથે ભવ્ય મહારાસનું આયોજન કર્યું હતું.
એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે નૃત્ય કરવા માટે વિવિધ સ્વરૂપો પ્રગટ કર્યા હતા. આ દિવ્ય રાસલીલા માત્ર નૃત્ય જ નથી, પરંતુ પ્રેમ, ભક્તિ અને આનંદનું અનોખું પ્રતીક માનવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મી પ્રગટ થયા હતા. એ જ કારણ છે કે શરદ પૂર્ણિમાને દેવી લક્ષ્મીની પૂજા માટે ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ કુંવારી કન્યાઓ આ દિવસે સૂર્ય અને ચંદ્રદેવની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. શું તમને ખબર છે કે ખુલ્લા આકાશમાં ખીર કેમ રાખવામાં આવે છે? તો મિત્રો, શરદ પૂર્ણિમાના દિવસે ખુલ્લા આકાશ નીચે ખીર રાખવાની પરંપરા છે. એવું કહેવાય છે કે આ રાત્રે ચંદ્રમાની રોશનીમાંથી અમૃત વરસે છે. આ ખીર ખાવાથી સારા સ્વાસ્થ્યનું વરદાન મળે છે અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. જેથી કરીને લોકો શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રની છાયા નીચે ખીર રાખે છે અને પછી બીજા દિવસે સવારે તેને ખાય છે. એવું કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની રોશનીની નીચે રાખેલી ખીર ખાવાથી પરિવારનો ભાગ્યોદય થાય છે અને રોગોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.